ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી સરકાર તો ભૂપેન્દ્રભાઈ તમારી ભારતીય જનતા પાર્ટીની છે, પણ છતાં છેલ્લા લગભગ બે અઢી વર્ષથી આ છોકરાઓ જ્ઞાન સહાયક યોજનાને રદ કરવા અને કાયમી ભરતી માટે થઈ અને રોડ ઉપર ઉતરી રહ્યા છે. કુબેર ડિંડોર, સવાલ તમને પૂછી રહી છું, કારણ કે તમે એમને કહ્યું હતું કે અમે જલ્દી રોજગાર આપીશું, પણ રોજગાર આપીને પણ તમે શું કર્યું? માત્ર જ્ઞાન સહાયકની વાત કરી, જે અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ આધારિત આ રોજગાર છે, જે આ વિદ્યાર્થીઓને, જે આ ઉમેદવારોને નથી જોઈતા. આ હર્ષ સંઘવી તમને પૂછી રહી છું, કારણ કે તમારી પોલીસ એમને ઢસડીને લઈ જઈ રહી છે. એ આતંકવાદીઓ નથી, આ ગુજરાતનું ભવિષ્યના શિક્ષકો છે કે જે તમારા મારા બધાના બાળકોનું ભવિષ્ય સંવારવાના છે. આ સવાલ ભૂપેન્દ્રભાઈ તમને એટલા માટે કરી રહી છું, કારણ કે ગુજરાતને હવે તમારી મૃદુ અને મક્કમતા નથી જોઈતી, માત્ર તમારો એક નિર્ણય જોઈએ છે જેના આધારે આ જે બેરોજગાર યુવકો છે તેમને રોજગાર મળી શકે, કાયમી રોજગાર મળી શકે. એ બાપના મન ઉપર શું વીતતી હશે જેનો દીકરો આવી રીતે રોજ રોડ ઉપર ઉતરે છે? કમસે કમ મેં પોતે અત્યાર સુધીમાં ત્રીસથી વધારે આવા આંદોલનોને કવર કર્યા છે અને એ વિદ્યાર્થીઓ પણ આવે છે. ઘણી એવી દીકરીઓ છે જેની આંખના આંસુ નથી રોકાતા, કેમ કે તેમને કાયમી રોજગાર નથી મળી રહ્યો, માટે તેમના લગ્ન નથી થઈ રહ્યા. એ વિદ્યાર્થીઓ, એ ઉમેદવારો ઈચ્છી રહ્યા છે કે ભૂપેન્દ્રભાઈ કંઈક એવો મક્કમ ડિસિઝન લે કે જેના આધારે એ લોકોને કાયમી રોજગાર મળે. અને યાદ રાખજો કુબેર ડિંડોર, કે આ છોકરાઓને રોજ રોડ ઉપર ઉતરવાનો પણ શોખ નથી. જો તમે એમને રોજગાર આપશો તો એ લોકો ક્યારેય રોડ ઉપર નહીં ઉતરે, કારણ કે કુબેર ડિંડોર એ તમારા બાળકોનું, હર્ષભાઈ તમારા બાળકોના શિક્ષકો છે અને એ શિક્ષકોને રોજગારી જોઈએ છે. પણ તમને એ અહેસાસ ક્યાંથી હશે? કારણ કે તમારા બાળકો તો ઘણી મોંઘી ફી વાળી સ્કૂલમાં ભણતા હશે. એ તો બિચારો ગરીબ માણસ છે કે જે પોતે એ ફીને પહોંચી નથી વળતો અને માટે તેને એ બાળકોને, એ પોતાના બાળકોને સરકારી સ્કૂલમાં મૂકે છે અને સરકારી સ્કૂલમાં પણ શિક્ષકો નથી. એ શિક્ષકો દર અગિયાર મહિને બદલાઈ જાય છે. કદાચ તમને યાદ હશે કે તમારા શિક્ષકનું નામ શું હતું, પણ આ બાળકોને અને તમારા બાળકોને કદાચ નામ યાદ નહીં હોય, કારણ કે ત્યાં આગળ અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ આધારિત શિક્ષકો છે. એ શિક્ષકો દર અગિયાર મહિને બદલાઈ જાય છે અને જ્ઞાન સહાયક યોજના જે તમે લઈને આવ્યા હતા તેનો વિરોધ પણ આ જ શિક્ષકો કરી રહ્યા છે, કારણ કે તેમની મજબૂરીનો તમે ગયા વર્ષે ફાયદો લીધો અને ફાયદો લઈને તેમને જ્ઞાન સહાયકની અંદર રોજગાર લેવો પડ્યો. હવે અગિયાર મહિના પૂરા થઈ ગયા છે, આ શિક્ષકો શું કરે?
એ સવાલનો જવાબ તમારી સરકારે આપવો પડશે, કારણ કે એ આતંકવાદી નથી, એ શિક્ષક છે. કેમ કે ચાણક્યએ કહ્યું છે કે શિક્ષક કભી સામાન્ય નહીં હોતા હૈ, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં ખેલતે હૈ. આ શિક્ષકો માંગી રહ્યા છે, રોજગાર માંગી રહ્યા છે, કારણ કે એ નિર્માણ કરી શકે છે, એ પ્રલય લાવી શકે છે. અને કદાચ હવે જો એ લોકો પ્રલય લાવશે તો ભૂપેન્દ્રભાઈ તમારી સરકાર ગાંધીનગરમાં નહીં બેસી શકે, કારણ કે હવે તેમને પણ એ જ્ઞાન થઈ ગયું છે કે જે સરકાર સતત તેમને લોલીપોપ બતાડી રહી છે એ સરકાર તેમને કાયમી રોજગાર નથી આપી રહી, અને આ કાયમી રોજગાર માટે થઈ અને તેઓ સતત આંદોલન કરી રહ્યા છે. ક્યારેક નેતાઓ તેમની સાથે જોડાય તો તમે કહી દો છો કે રાજનીતિથી પ્રેરિત છે, પરંતુ એ રાજનીતિથી પ્રેરિત નહીં, એ સમયના માર્યા છે કે જે રોજગાર માટે રોડ ઉપર ઉતરે છે. આ ગરમીમાં કોઈને ઈચ્છા નથી હોતી કે રોડ ઉપર ઉતરવું પડે, પણ એ પોતે ઉતરે છે કારણ કે તેમને કાયમી રોજગાર જોઈએ છે. ઈચ્છે છે કે ગુજરાતનું ભવિષ્ય સારું થાય અને ગુજરાતનો જે વિદ્યાર્થી છે એ વિદ્યાર્થીને સારું શિક્ષણ મળે, પરંતુ તમે એને માત્ર કોન્ટ્રાક્ટ આધારિત રાખવા માંગી રહ્યા છો. તમે ઈચ્છો છો કે ગુજરાતનું ભવિષ્ય જે છે એ ઉજ્જવળ ન બને અને માટે જ કદાચ તમે એમને કાયમી રોજગારી પણ નથી આપી રહ્યા. સવાલ તમને પૂછીએ છે, હર્ષ સંઘવીને પૂછે છે કે હર્ષ સંઘવી, તમારી પોલીસ કેમ એમની સાથે આતંકવાદી જેવું વર્તન કરી રહી છે? કુબેર ડિંડોર, તમે તો બોલ્યા હતા કે તરત અમે રોજગારી આપીશું, પણ તમે હજી સુધી આ શિક્ષકોને કાયમી રોજગારી નથી આપી શક્યા. અને ભૂપેન્દ્રભાઈ, તમે જ્યારે ટીઆરપી ગેમ ઝોન જેવા ઘટનાઓ બને છે ત્યારે એમ કહો છો કે આપણી ક્યાંક ભૂલ રહી ગઈ, તો યાદ રાખજો અહીંયા તમારી ભૂલ ન રહી જાય, કારણ કે આ શિક્ષકો છે અને આ શિક્ષકો સામાન્ય નથી હોતા. આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો.